રોગ મટાડવા છે પણ જમવું કે નહીં?
આથી જો ભગવાને દેહ બનાવ્યો, પંચતત્વ પૂરા પાડવા પડે જે ભોજનમાંથી મળે. એટલે સ્વાભાવિક છે કે જેટલું જરૂરી હોય એટલું ઓછામાં ઓછું ખાવું જોઈએ અને જે ખાઈએ સાચું ખાવું જોઈએ, ડિઝાઇન ફૂડ જે આપણે માટે બનાવ્યું. પણ આપણે આપણું પોતાનું વિજ્ઞાન ઊભું કરી અને એટલું ખોટું ખાધું અને સ્વાદવશ, આગ્રહવશ અને એવા કેટલાય ખોટા ખોટા ખ્યાલોથી આપણે એટલું ઠાંસી ઠાંસીને ખાઈએ છીએ કે આપણે આપણા ખોળિયા ખતમ કરીએ. એટલે હું એવું કહું છું કે ખાઈ ખાઈને ખોળિયા ખતમ કરીએ અને પછી ખેતરને ખોરડા વેચી અને ડૉક્ટરોના ઘર ભરીએ. એટલે કે આપણે ભગવાન ઉપર બોઝો નાખીએ છીએ બિનજરૂરી અને ખોટું ખાઈ ખાઈને.